તળાજા શહેરમાં આવેલા તાલુકા શાળા ખાતે કન્યા કેળવણી મહોત્સવ 2024 અંતર્ગત વૃક્ષારોપણ સહિતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે તળાજા તાલુકાના મોટાભાગના વિસ્તારમાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવી રહ્યો છે અને વિવિધ પ્રકારના કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. અધિકારીઓ, પદાધિકારીઓ, કર્મચારીઓ તેમજ વિવિધ સામાજિક તેમજ રાજકીય આગેવાનોની ઉપસ્થિતિમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. તેવી જ રીતે તળાજા શહેરમાં આવેલ તાલુકા શાળા ખાતે પણ એસએમસીના અધ્યક્ષ અયુબભાઈ માલિક અને નગરપાલિકાના ચીફ ઓફિસરના અધ્યક્ષસ્થાને કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં આગેવાનો, અધિકારીઓ, કર્મચારીઓ, પદાધિકારીઓ, મુસ્લિમ સમાજના આગેવાન મુન્નાભાઈ એટી અને શાળાના વિદ્યાર્થીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ અંતર્ગત વૃક્ષારોપણ કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો અને સાથે સાથે વૃક્ષોનું હંમેશા જતન કરવા પણ અયુબભાઈ મલિક દ્વારા અપીલ કરવામાં આવી હતી.